अरे 4 दिन शेर के ना आने से जंगल कुत्तों का नहीं हो जाता।
નમસ્કાર દોસ્તો, અહિંસાના પૂજારી ગાંધીજીની જન્મભૂમિ પોરબંદર એક સમય હતો હિંસાનું કેન્દ્ર બની હતી, પરંતુ હવે પોરબંદર બદલાઈ ચૂક્યું છે અને પોરબંદરની કાયદો વ્યવસ્થા પણ મજબૂત બની ગઈ છે. જી હા દોસ્તો, છેલ્લા લાંબા સમયથી પોરબંદરના એસપી ભગીરથસિંહ જાડેજાના પોરબંદરમાં પોસ્ટિંગ બાદ કાયદો અને વ્યવસ્થાને લઈને અનેક લોકોને ઝડપી પાડવામાં આવ્યા છે. ઘણી બધી જગ્યાએ લગ્ન પ્રસંગોમાં જાહેરમાં દારૂ ઉછળતો હતો, કોઈ ઘરની અંદર ભોંયતળિયામાં દારૂ છુપાવતા હતા, આવા લોકોને ઝડપી પડાયા છે. એટલું જ નહીં, યુવાનો માટે આ સાવધાન કરનારી ખબર છે, ખાસ કરીને પોરબંદરના. પોરબંદર પોલીસ છે તે સોશિયલ મીડિયા ઉપર પણ ધ્યાન આપી રહી છે અને આવા અનેક લોકોને ઝડપી પડાયા છે. પોરબંદર પોલીસે છેલ્લા એકાદ વર્ષમાં કઈ પ્રકારની કામગીરી કરી છે તેના વિશે વાત કરીએ. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. પોરબંદર પોલીસ જે ધીરે ધીરે છવાય છે, પોરબંદરની અંદર પોલીસનો દબદબો છે તે અહીંયા પર જોવા મળી રહ્યો છે, કારણ કે પોલીસે કાયદાના ભંગ કરનારાઓને પાઠ ભણાવવાનું નક્કી કરી લીધું છે. છેલ્લાના લગભગ શરૂઆત એ પહેલાંની થઈ હશે, પરંતુ પોરબંદરનું ઓડેદર ગામ છે. આ ઓડેદર ગામનો એક ગુંડો પોતાને સમજતો હતો, તે મોટો ડોન બનવાની ઈચ્છા ધરાવતો હતો. તેને એવું લાગતું હતું કે હું ડોન છે. આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં તેણે આતંક મચાવ્યો હતો, દાદાગીરી, ધમકીઓ, ધાક ધમકીઓ આપી લોકો પાસેથી પૈસા પડાવતો હતો. આ રમેશ છેલાણા ગેંગ, જી હા દોસ્તો, સૌપ્રથમ પોરબંદરે આ રમેશ છેલાણા ગેંગને ઝડપી અને તેની જાહેરમાં તેને જ્યારે રસ્તા ઉપર લાવવામાં આવ્યા ત્યારે લોકોની અંદર જે ખોફ હતો તેને પોલીસે કાઢી નાખ્યો છે. અને આ રમેશ છેલાણા નામનો જે વ્યક્તિ હતો તેને ભૂતકાળ એટલા માટે કહીશું કે તેને જેલની સકંજાની અંદર નાખી દેવામાં આવ્યો છે. પોરબંદરના લોકો જેના નામથી ક્યાંક ને ક્યાંક ડર હતો એ પોલીસે કાઢી નાખ્યો છે. તો શરૂઆત અહીંયાથી કરી છે. ત્યારબાદ પોરબંદરની અંદર એક વરરાજા છે, તે પોતાના લગ્ન પ્રસંગમાં દોસ્તોની સાથે ડીજેના તાલે ઝૂમી તો રહ્યા છે, પરંતુ ઇંગ્લિશ દારૂ ઉડાવી રહ્યા છે અને આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે. લાંબો સમય પહેલાં આ વિડીયો વાયરલ થયો હતો, પરંતુ પોલીસ તેને શોધતી હતી અને આખરે આ વરરાજાને પોલીસે દબોચી લીધા છે. જ્યાં દોસ્તો, આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, આ એ વરરાજો છે જેના લગ્નમાં દારૂની રેલમછેલમ કરતો એક વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે. એટલેથી નથી અટકતું, વધુ એક વિડીયો જુઓ. આ ભાઈ બિયરના શોખીન લાગે અને પોતે એક ડાયલોગ ફિટ ચિપકાવ્યો છે રીલ્સની અંદર, અને આ ડાયલોગ ચિપકાવવાની સાથે સાથે તે બિયરના ટીનની લિજ્જત માણી રહ્યા છે.
ગાંધીજીના પોરબંદરની અંદર દારૂનો પ્રતિબંધ છે ગુજરાતની અંદર, પરંતુ ગાંધીજીના પોરબંદરની અંદર જાહેરમાં તે દારૂ પીને આ વિડીયો વાયરલ કર્યો હતો. પોલીસે આને શોધી કાઢ્યો છે અને તેને પાઠ ભણાવ્યો છે. ત્રીજો એક વ્યક્તિ છે જેણે પણ રીલ્સ બનાવવા માટે દારૂની બોટલ છે તેના ફોટો પાડી વિડીયો બનાવીને રીલ્સ વાયરલ કરી હતી, તેને પણ પોલીસે દબોચી લીધા છે. સૌથી મોટી વાત એ છે કે પોલીસે દેશી દારૂના અડ્ડાઓ ઉપર ત્રાટકી છે. જ્યાં દોસ્તો, આ દ્રશ્યો જુઓ. પોરબંદર પોલીસ છે તે મોટો દેશી દારૂનો જ્યાં જથ્થો હતો, જ્યાં મિની ફેક્ટરી જાણે ચાલતી હતી, ટીપડાઓ હતા, શોલે મૂવીનું જાણે શૂટિંગ ચાલતું હોય તેવા દ્રશ્યો ત્યાં જોવા મળ્યા હતા અને પોલીસે આ દેશી દારૂનો નાશ કર્યો છે અને પોરબંદરમાં એ મેસેજ આપ્યા છે કે ન તો દારૂ વેચવા દઈએ, ન તો દારૂ પીવા દઈશું. દોસ્તો, વધુ એક વિડીયો વાયરલ થયો છે. પોરબંદરનો એક વ્યક્તિ છે, વિસાવડા ગામ છે, પોરબંદરનું વિસાવડા ગામ છે અને આ વિસાવડા ગામમાં એક વ્યક્તિએ પોતાના ઘરના ભોંયતળિયાની અંદર ચોરખાનું બનાવ્યું અને તેની અંદર દેશી દારૂ આ જમીનના પેટાળમાં તેણે છુપાવ્યો હતો. પોલીસને બાતમી હતી, પોલીસને જાણ થઈ, પોલીસ અહીંયા પર દોડી આવી હતી અને તપાસ કરી તો પોલીસ ચોંકી ગઈ હતી. જુઓ આ એ દ્રશ્યો, જ્યાં ભોંયતળિયાની અંદર એક ચોરસ ખાનું બનાવવામાં આવ્યું છે અને તેની અંદર કઈ રીતે દેશી દારૂ છે તે રાખવામાં આવ્યો હતો. તો દોસ્તો, પોરબંદરની પોલીસને અહીંયાથી નથી કામગીરી અટકતી. પોરબંદરની પોલીસ છે તેણે બ્લેક ફિલ્મ ઉતારવાની શરૂઆત કરી હતી. કાળા કાચવાળી કાર પર પ્રતિબંધ છે, છતાં પણ ઘણા લોકો જે કેટેગરી નિયમો છે તેનું ઉલ્લંઘન કરીને જે બિલકુલ બ્લેક રાખ્યા હતા જે ફિલ્મ, એ ફિલ્મોને પોલીસે ઉતારી છે. એટલું જ નહીં, એવું નહીં કે નાની કારો, અલ્ટો નહીં, મર્સિડીઝ સુધીની કોઈ પણ કાર હોય, મોંઘી હોય કે નાની ગાડી હોય, પરંતુ પોલીસે દરેકને અહીંયા પર પાઠ ભણાવ્યો છે. કહેવાનો સરવાળે મતલબ એ છે કે પોરબંદરમાં અગર આપ રીલ્સ બનાવવાના શોખીન હોય તો ધ્યાન રાખજો, કાયદાનું ઉલ્લંઘન ન થાય, કારણ કે પોરબંદર પોલીસની નજર છે તે દરેક રીલ્સ ઉપર જોઈ રહી છે. પોરબંદરની પોલીસની નજર છે તે બાજ નજરની જેમ તમારા વિસ્તારમાં વાયરલ થયેલા સોશિયલ મીડિયાના વિડીયો પર નજર તાકીને બેઠી છે. તો અગર આપ પોરબંદરમાં રહેતા હોય તો ચોક્કસથી સાવધાન થઈ જજો. અને મોટી ખબર એ પણ છે કે પોરબંદરની અંદરથી લગભગ 3000 કિલો જેટલો ચરસ અને ડ્રગ્સનો જથ્થો મળ્યો છે. જો કે હવે એમાં ખુલાસા થશે. એટીએસ અને અન્ય ટીમો છે તેણે આ દરિયાની અંદર ડ્રગ્સ પકડ્યું છે. તો જોઈએ સાંજ સુધીમાં કે શું તેમાં અપડેટ આવે છે. તો એના વિશે પણ આગામી આગળના વિડીયોમાં આપને અપડેટ અમે આપતા રહીશું. આપને આ વિડીયો કેવો લાગ્યો અચૂકથી આપના પ્રતિભાવ આપજો અને આવા જ વિડીયો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.